Khodaldham trust Kagvad દ્વારા વૈદિક વિવાહનું આયોજન કરવામાં આવે છે અને આ વખતે પચીસમાં વૈદિક વિવાહ છે, ત્યારે આપણી સાથે છે ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા, તેમની સાથે જ સીધી વાત કરીએ. રમેશભાઈ, ખાસ કરીને વૈદિક વિવાહનું khodaldham trust દ્વારા આયોજન કરવામાં આવે છે, શું કહેશો?
khodaldham trust નક્કી કરેલું છે કે આ મોંઘવારીના સમયમાં લોકોને ઓછ ખર્ચ ન થાય અને ખોટી હરીફાઈ પણ ન થાય, દેખાદેખી ન થાય, એટલે સાદાઈથી પણ નરેશભાઈએ નક્કી કરેલું છે. નરેશભાઈ આમાં ખૂબ વ્યક્તિગત રસ પણ લે છે અને કે લોકો આનાથી પ્રેરણા લે અને જે એની વિધિ છે એ બધી આપણી નિયમ મુજબ થાય અને સંપૂર્ણપણે વિધિ પૂરેપૂરી આપણી વૈદિક વિધા પૂરી વિધિ પૂરી થાય. અને જે કંઈ સમાજને મેસેજ દેવાનો છે કે અત્યારે આ મોંઘવારીના સમયમાં ખર્ચ વગર અને સમયની બચત પણ થાય, અમે ભોજન પણ નથી રાખતા, ફોટા પણ મર્યાદામાં પાડવાના હોય છે, ઢોલ અને ફટાકડાની પણ આમાં અમે નથી રાખતા. અને ખોડલધામે આ મુહૂર્ત કરી અને પ્રેરણા લોકો સુધી પહોંચાડવા માટે આખા ગુજરાતમાં અમે વધારેમાં વધારે કેમ આમાં લોકો લાભ લે એવી અમારી ટ્રસ્ટી મંડળની ઈચ્છા છે અને વધુમાં વધુ લોકો સુધી પહોંચી અને આમાં અમે બધાને પ્રેરણા પણ આપીએ છીએ.
રમેશભાઈ, ખાસ અન્ય સમાજ પણ આમાં જોડાય અને દરેક સમાજમાં આ એક જોઈએ છે કે દૂષણ છે કે હવે ધીમે ધીમે ખર્ચાઓ વધી રહ્યા છે, ત્યારે દરેક સમાજને શું સંદેશો આપવા માંગશો?
હું અન્ય સમાજને એવો સંદેશો આપું છું કે પાટીદાર સમાજ હંમેશા નવી કોઈ પણ છે એ પ્રેરણા લેતો સમાજ છે દેતો, અને એના માટે આનાથી બીજા સમાજે અન્ય સમાજે પ્રેરણા લઈ અને વધારેમાં વધારે સાદાઈથી લગ્ન કરવા માટે પ્રેરણા લેવી જોઈએ. અને અન્ય સમાજને હું ખાસ વિનંતી પણ કરું છું કે આ સમયની અંદર ખોટી દેખાદેખી અને હરીફાઈમાં ન ઉતરીએ અને આપણા આપણી અનુકૂળતા અને સમયની અનુકૂળતા મુજબ આપણે આમાં જોડાવવું.
આપણે જોતા હોઈએ છે કે આપણે જે અત્યારે લગ્ન થઈ રહ્યા છે એમાં ક્યાંક વિધિઓ છે એ ટૂંકાવવામાં આવતી હોય છે અને લગ્નનું જે મહત્વ છે એ આપણે બીજા સુખની પાછળ ભૂલી જતા હોય છે. ત્યારે આપણી સાથે અદા છે, તેમની સાથે જ સીધી વાત કરવી છે. વૈદિક વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
નમઃ સભાભ્યઃ સભાપતિભ્યશ્ચ. હર કોઈ હિન્દુ માણસના સોળ સંસ્કાર હોય છે, એમાં મહત્વનો સંસ્કાર વિવાહ સંસ્કાર છે. બીજા સંસ્કારો કાલ સમય પ્રમાણે લુપ્ત થયા છે. કલિયુગની અંદર વિવાહ સંસ્કાર માત્ર એક આડંબર સ્વરૂપે અત્યારે જીવિત રહ્યો છે. એનું પરિણામ આવે છે કે સમાજની અંદર શ્રેષ્ઠ નાગરિક ગોતવા માટે આપણે ગોતવા નીકળવું પડે છે. પણ શાસ્ત્રમાં કીધું છે, ભારતસ્ય પ્રતિષ્ઠે દ્વે સંસ્કૃતમ સંસ્કૃતિસ્તદા.
તો એક આપણી સંસ્કૃત ભાષા છે અને બીજી આપણી સંસ્કૃતિ છે. તો એ સંસ્કૃતિ અંતર્ગત ષોડશ સંસ્કારોમાં વિવાહ સંસ્કાર છે એ પ્રાધાન્ય છે, જેમાંથી દાંપત્ય જીવનમાં બંનેના જીવનમાં યશ, વિજય, માન, પાન, પદ, પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય અને ખૂબ સુખી થાય, એટલા માટે અહીંયા વૈદિક વિવાહનું અમે આયોજન રાખીએ છીએ અને અહીંયા માત્ર ને માત્ર વૈદિકને અમે આગ્રહ આપીએ છીએ.
ખાસ કરીને આપણે જોઈએ છે કે અત્યારે જે વિધિઓ છે એ ટૂંકાવાતી હોય, એટલે વૈદિક વિવાહમાં કઈ પ્રકારની વિધિ કરો છો, શું કહેશો?
જી, બહુ સરસ પ્રશ્ન કર્યો છે બેને કે વિધિ વિધિઓ ટૂંકાવવામાં આવી છે. વિધિઓ હકીકતમાં ટૂંકાવવાનું મધ્ય કારણ હોય તો આપણે પોતે જ છીએ. અત્યારે બધાને બ્યુટી પાર્લરમાં ટાઈમ છે, નાચવામાં ટાઈમ છે, બીજા રમવામાં ટાઈમ છે, પણ જ્યારે સંસ્કારની વિધિની વાત આવે ત્યારે મોસ્ટ ઓફલી પંડિતોને કહેવામાં આવે છે, પંડિતો જલ્દી કરજો. તો બ્રાહ્મણ આજે શું કરવાના છે? જો આપણે સંસ્કૃતિ નહીં ટકાવીએ તો એક સમય એવો આવશે કે જતો રહેશે. જેથી કરીને અમે અહીંયા આગ્રહ એવો આપીએ છીએ, વેદોમાં જે બતાવેલા છે એ મંત્રો દ્વારા એ જીવનની અંદર બંને દાંપત્ય જીવનની અંદર ખૂબ એને સંપૂર્ણ સુખની પ્રાપ્તિ થાય એટલા માટે અહીંયા વેદોના મંત્રોને પ્રાધાન્ય આપી અને એમના ન્યાસ કરાવવામાં આવે છે, એને વૈદિક સપ્તપદી સમજાવવામાં આવે છે. મોસ્ટ ઓફલી જીવનની અંદર સાત સપ્તપદી જો જીવનમાં સમજી લે ને તો એ જીવનની અંદર પચાસ ટકા એના જીવનની અંદર ઘડતરના વિચારો કંડારાય છે. એટલા માટે અમે વૈદિકને આગ્રહ આપીએ છીએ.
આપણી સાથે જેમના લગ્ન છે, નવદંપતિ પણ છે, તેમની સાથે જ સીધી વાત કરવી છે. આપણે જોઈએ છે કે અત્યારનું યુવાધન છે એ કહેવાય છે કે દેખાડામાં માને છે, ત્યારે એક સાદાઈથી લગ્ન કરવું અને તેમના વિચારોને પરિવારને પણ અપનાવવા એ ખૂબ સરસ મજાની ને એક નવી પહેલ કહેવાય. આપણી સાથે કિંજલબેન છે, તેમની સાથે જ સીધી વાત કરીએ. વૈદિક વિવાહમાં જોડાવાનું કારણ શું?
એટલે આજે આપણે આમ નોર્મલી જોઈએ તો વ્યવસ્થા, વિચારો અને વ્યવસ્થામાં આજે વ્યવસ્થા બદલાઈ ગઈ છે. અને આ જે છે વૈદિક વિવાહ એક વિચાર છે એમ કે જો આવો જ વિચાર દરેક સુધી પહોંચશે તો જે વ્યવસ્થા છે એ ચોક્કસ બદલાઈ જશે. એટલા માટે આજે જે વૈદિક વિવાહ છે એક બહુ સારો વિચાર છે અને બહુ એક સારો ઇનિશિએટ કહી શકાય સંસ્થાનો, કે જેનો લાભ જે છે સમાજના તમામ વર્ગે લેવો જોઈએ.
બેન, ખાસ કરીને જે યુવાધન છે એનામાં એક આગ્રહ હોય છે કે અમે ધામે ધૂમે લગ્ન કરીએ, ત્યારે ધીમે ધીમે એજ્યુકેટેડ લોકો છે આવું સાદાઈથી લગ્ન કરી રહ્યા છે. તમે શું લોકોને સંદેશો આપવા માંગશો?
આજે જે લોકો જેની પાસે જેની કેપેસિટી છે એ લોકો કરે છે બરાબર છે, પણ એ જે એક સ્ટાન્ડર્ડ બની જતું હોય છે એક મિડલ ક્લાસ લોકો માટે, એક લોઅર મિડલ ક્લાસ લોકો માટે, તો એટલા માટે એક આગ્રહ બની રહે કે બધા છે એ આ વ્યવસ્થા અપનાવે, જેથી કરીને કોઈ પણ ગરીબ પરિવારને પણ માર ના પડે. જે હકીકતે એવું હોય કે લગ્ન પ્રસંગના બોજ તળે દબાઈ જતા હોય, એમને બધા કરતા હોય એવું કરવું પડતું હોય એમ, તો એના માટે આ એક બહુ સારી વ્યવસ્થા છે કે લોકો આમાં જોડાય અને આ વિચારને આગળ વધારે અને વ્યવસ્થા બદલે.
જે પ્રમાણે બેને વાત કરી કે સામાજિક આખી વ્યવસ્થા છે ખોરવાઈ રહી છે, લોકો દેખાડામાં માની રહ્યા છે, લગ્નમાં ખૂબ મોટા ખર્ચા કરે છે અને તેનો માર છે ક્યાંક મધ્યમ જે વર્ગ છે તેને પડતો હોય છે, ત્યારે વૈદિક વિવાહ છે ખૂબ ખૂબ સારી પહેલ છે અને આમાં દરેક લોકોએ જોડાવવું જોઈએ. માણસના જીવનમાં લગ્નનું ખૂબ મહત્વ છે, પરંતુ એ મહત્વ ધીમે ધીમે વિસરાઈ ગયું છે, કારણ કે અત્યારે આપણે જોઈએ કે સમાજમાં જે દૂષણો આવી ગયા છે અને કુરિવાજો, જાણે કે હલ્દી, પ્રીવેડિંગ, ફોટોગ્રાફી, આપણે જે ખરેખર લગ્નમાં જે વિધિઓનું મહત્વ છે તે સમજતા નથી ને આ બધાની પાછળ જ સમય પસાર કરીએ છીએ અને દેખાડા એટલી હદે વધી ગયા છે કે મધ્યમ પરિવારો છે તેને લગ્ન કરવા અત્યારે ખૂબ મોંઘા થઈ ગયા છે અને કરે છે તો પણ એ પણ દેવા કરીને કરે છે અને પરિણામ ખૂબ ભયાનક આવતું હોય છે. ત્યારે khodaldham ટ્રસ્ટ સંચાલિત વૈદિક વિવાહ ચાલે છે અને આ વૈદિક વિવાહમાં આ વખતે પચીસમાં વૈદિક વિવાહ હતા, જેમાં કહેવાય છે કે શિક્ષિત લોકો જોડાય છે, દરેક જ્ઞાતિના લોકો જોડાય છે અને એક નવી પહેલ કરે છે. આ અંતર્ગત આપણી પાસે આપણી સાથે છે khodaldham ટ્રસ્ટના પ્રભારી, તેમની સાથે જ સીધી વાત કરવી છે. khodaldham ટ્રસ્ટ દ્વારા સરસ મજાની પહેલ વૈદિક વિવાહ કરવામાં આવે છે, શું કહેશો?
જે બેન, નરેશભાઈ પટેલ અને khodaldham ટ્રસ્ટ જનરલી સમાજ ઉપયોગી કાર્યો કરે છે અને એ જે કાર્યો કરે એ કાર્યને સમાજના અઢારે વર્ણ ફોલો કરતું હોય છે. આપે વાત કરી એ પ્રમાણે આજના સમયમાં એ દેખાદેખી અને ઝાકમઝોળ દેખાદેખીના માહોલમાં જ્યારે પોસાતા ન હોય એવા લોકો પણ એની પાછળ કર્જ દેણું કરી અને લગ્ન કરે છે, ત્યારે નરેશભાઈને આજથી એક વર્ષ પહેલાં એક વિચાર આવ્યો કે ભાઈ, નાના માણસો જેને પોસાતા નથી એવા લોકો આમાંથી કેમ બચાવી શકાય, અને એમને khodaldham ની ટીમને આ વૈદિક વિવાહ માટે પ્રેરિત કરી અને વૈદિક વિવાહ આજથી એક વર્ષ પહેલાં ચાલુ કર્યા. અત્યાર સુધીમાં આજે જે પચીસમો આ વૈદિક વિવાહ છે અને સર્વ જ્ઞાતિ, કોઈ પણ જાતિના જ્ઞાતિબાદ વગર અહીંયા સર્વ જ્ઞાતિના લોકોને, નર વરકન્યાઓને આમાં જોડીએ છીએ. એની પાછળનો કોઈ એવો ખર્ચ નથી, છતાં કોઈ પણ પ્રકારની એક પારંપરિક વિધિમાં એક પણ કચાશ ના રહીએ, કોઈ પણ પ્રકારનો કોમ્પ્રોમાઇઝ ન થાય એવી વિધિ વિધાન રીતે આ સમૂહ લગ્ન, આ વૈદિક વિવાહ કરવામાં આવે છે. અને આજના જે લગ્ન છે એના માટે હું આપને કહું કે સમાજના સર્વ સમાજના યુવાનો અને દીકરા દીકરીઓને પ્રેરણારૂપ લગ્ન છે. આજે જે વર છે રવિભાઈ રામાણી, જે સરકારશ્રીમાં ક્લાસ ટુ ઓફિસર તરીકે સર્વિસ કરે છે. બેનશ્રી કન્યા કિંજલબેન કિંજલબેન છે સાંગાણી, એ પણ ગવર્મેન્ટમાં class three, super class three તરીકે સર્વિસ કરે છે. બંનેના પરિવાર રાજકોટ શહેરમાં રહે છે. બંને આર્થિક રીતે ખૂબ સક્ષમ છે, પણ માત્ર ને માત્ર સમાજના દીકરા દીકરીઓને આજના આ ઝાકમઝોળ દેખાવાથી દૂર રહી ખોટા ખર્ચાથી બચાવવા અને એક વિધિ વિધાન પ્રમાણે લગ્ન કરી શકાય એવી પ્રેરણા આપવા માટે આ બંને કપલ, બંને યુગલો આજે જોડાણા છે.
અહીંયા ખાસ કરીને કેવી વ્યવસ્થા હોય છે, કેટલા લોકોને આવવાનું હોય છે, શું છે આખી કહેવાય છે કે ક્યારેય કોઈને જો જોડાવવું હોય તો પ્રોસેસ શું હોય છે?
બેન, અહીંયા મેં કીધું એ પ્રમાણે અઢારે વર્ણના વરકન્યા જોડાઈ શકે છે. એક મામૂલી ફી હોય છે જે ભૂદેવને દક્ષિણા રૂપે આપીએ છીએ, એ એ સિવાયની કોઈ બીજી ફીઝ નથી હોતી. અહીંયા સંસ્થા એટલે કે khodaldham તરફથી બંને પક્ષે, કન્યા પક્ષ અને વર પક્ષને પચીસ પચીસ લોકોને અહીંયા એમની વ્યવસ્થા બેસવાથી લઈ વરકન્યાના મંડપથી લઈ એમનું ડેકોરેશન અને ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. બીજી વસ્તુ, અહીંયાથી જ ખોટા ખર્ચાઓને બાકાત કરવામાં આવે છે, એટલે અહીંયા બીજા કોઈ પણ પ્રકારના જમણવાર કે નાસ્તા કે એવું કંઈ પણ રાખવામાં નથી આવતું. માત્ર ચા પાણી કે આઈસ્ક્રીમ જેવી વસ્તુ આપી અને મહેમાનોને સત્કારવામાં આવે છે.
ખાસ આજના યુવાનો અને દરેક સમાજને શું અપીલ કરવા માંગશો?
બેન, યુવાનોને આમ તો છે ને, જો આ લગ્ન જોવે ને સોશિયલ મીડિયાના માધ્યમથી તો એમને સમજી જવું જોઈએ અને એના માટે એક બહુ મોટો પ્રેરણાત્મક કિસ્સો છે કે રવિભાઈ રામાણી અને કિંજલબેન સાંગાણી જેવા જો સરકારી કર્મચારીઓ આ પોસ્ટ ઉપર હોય અને જો આવી રીતે સાદાઈથી વૈદિક વિવાહથી જોડાતા હોય અને આ જે ખર્ચાઓ છે એ ખર્ચાઓમાંથી બાકાત રહેતા હોય, તો આજના દરેક યુવાન દીકરા દીકરીઓએ આ કિસ્સા પરથી પ્રેરણા લેવી જોઈએ કે જ્યારે એમના આંગણે આવો પ્રસંગ આવે ત્યારે એમને પણ આ પગલું ભરી અને વૈદિક વિવાહથી જોડાવવું જોઈએ.
જે પ્રમાણે વાત કરી આખી પ્રોસેસ હોય છે તેમાં પણ જો તમારે પણ જોડાવવું હોય તો તમે પણ સંપર્ક કરી શકો છો અને એક નવી પહેલ કરી શકો છો. અને જે રાજકોટમાં ભોજલરામ ઉત્કર્ષ ભવન છે ત્યાં લગ્ન આયોજિત કરવામાં આવે છે, એટલે દરેક સમાજના અને ખાસ કરીને યુવાધને સમજવાની જરૂર છે, કારણ કે જે પ્રમાણે લગ્નમાં ખર્ચા કરવામાં આવે છે તેને ક્યાંક આર્થિક ફટકો પણ લાગતો હોય છે. એટલે વૈદિક વિવાહમાં વધુથી વધુ લોકો જોડાય તેવી અમે પણ અપીલ કરીએ છીએ. બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે ભગવતી વિશાવડિયા સાથે રાજેશ જોશી, રાજકોટ.